દિવાળીના તહેવારમાં એસટી વિભાગને સાડા સાત કરોડની આવક થઈ. મુસાફરોની સુવિધા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાયું હતું. ત્યારે સોળથી વીસ ઓક્ટોબર દરમિયાન એસટી નિગમને સમગ્ર રાજ્યમાં કુલ આઠ હજાર બસો ટ્રીપ ચલાવી. આ સમયગાળામાં એસટી નિગમને આશરે રૂપિયા સાત પોઈન્ટ પચાસ કરોડની આવક થઈ. કુલ ત્રણ પોઈન્ટ અડસઠ લાખ મુસાફરોએ એસટી બસોમાં મુસાફરી કરી હતી. દર વર્ષે દિવાળીના દિવસોમાં પહેલા લગભગ પંચોતેર હજાર સીટો બુક થતી હોય અને બે કરોડની આસપાસ આવક નોંધાતી હોય છે. આ વખતે આ સીટો વધીને એક પોઈન્ટ એકતાલીસ લાખ જેટલી સીટો એસટી દ્વારા બુકિંગ થઈ હતી, જ્યારે આ વખતે આ આંકડો ત્રણ લાખ અડસઠ હજાર પાર પહોંચી ગયો. દિવાળીના તહેવારમાં એસટી વિભાગને સાડા સાત કરોડની આવક થઈ. મુસાફરોની સુવિધા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાયું હતું. ત્યારે સોળથી વીસ ઓક્ટોબર દરમિયાન એસટી નિગમને સમગ્ર રાજ્યમાં કુલ આઠ હજાર બસો ટ્રીપ ચલાવી. આ સમયગાળામાં એસટી નિગમને આશરે રૂપિયા સાત પોઈન્ટ પચાસ કરોડની આવક થઈ.